ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ નડિયાદ મહાનગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર આઠ અને અઢારના નવીન મકાનનું તેમજ ટૂંડેલ પ્રાથમિક શાળાના નવા છ વર્ગ ખંડનું પંચ્યાસી લાખના ખર્ચે લોકાર્પણ કર્યું સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ખેતા તળાવ ખાતે શાળા નંબર આઠનું એક કરોડ સોળ લાખ એંસી હજારના ખર્ચે તથા ઇન્દિરાનગર ખાતે આવેલા શાળા નંબર અઢારનું એક કરોડ નેવ હજારના ખર્ચે સાત વર્ગખંડ એક કમ્પ્યુટર લેબ ફાયર સેફ્ટી વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દિવ્યાંગ બાળકો માટે રેમ્પ અલાયદ ટોયલેટ રેલિંગ સુવિધા ધરાવતું આધુનિક સ્માર્ટ ક્લાસ સાથે શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે

કોર્પોરેશન સંચાલિત સ્કૂલ પર ના સ્કૂલો વીસ સ્કૂલો છે અને વીસ સ્કૂલોમાં જે સ્કૂલો જર્જરી થઈ ગઈ એ સ્કૂલોને નવી બનાવી ને આજે લોકાર્પણનો કાર્યક્રમ હતો એમાં એક આ ખેતા તળાવ સ્કૂલ પણ જે સેવાગા પાસે હતી એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું અને સાથે સાથે બે સ્કૂલો એવી છે કે જેના ખાસ પૂરત ગયા છે એમાં એક નુડેલ પણ આવી જાય છે અને બીજી એક નડિયાદની છે તો આ બધી સ્કૂલોને હવે નવેસરથી બનાવી અને બાળકો માટે નવા બિલ્ડિંગની અંદર નવી બેન્ચીસો તથા નવા કોમ્પ્યુટર ક્લાસિક સાથેના સ્કૂલ બનાવવાનું જે સરકારે અભિયાન ચલાવ્યું છે એ પૈકી આ સ્કૂલો વધવા જઈ રહી છે કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે આ સ્કૂલ બની રહી છે ત્યારે આજે શિક્ષકોને અને એમના વાલીઓને બધાને મેં રિક્વેસ્ટ કરી છે કે જે પછાત વર્ગમાંથી આવતા બાળકો છે જે જેને શિક્ષણ લેવું જ છે અને એને આપણે ફરજિયાત શિક્ષણ મળે એવું સરકારે કરવું તો એ પગલાં ભરવા માટે આપણે શિક્ષકોને સ્કૂલ બોર્ડના સૌ સભ્યોને અને આંગણવાડીના વર્કરોને આપણે એવી વિનંતી કરી છે કે એક પણ બાળક શિક્ષણથી વંચિત ના રહે એના માટે શાળા પ્રવેશ દરમિયાન તમામે તમામ બાળકો સ્કૂલોની અંદર આવે એવું કરવા માટે આજે આપણે સ્કૂલ બોર્ડને વિનંતી કરી